તો જય માતાજી મિત્રો, કેમ છો? આમ તો તમે બધા મને ઓળખતા હોત, પણ થોડોક મોઢાનો નકશો બદલાઈ ગયો છે એટલે કદાચ નહીં ઓળખતા હોય. તો ચલો તમને મારી ઓળખાણ આપી દઉં. હું છું SM Thakor અને આ છે મારું ઘર. અને આજે ખાસ એક વિડીયો બનાવવો પડ્યો છે એના માટે કે અમારા ખાસ મિત્ર એવા બાબુ ઠાકોર, જેમને તમે બધા સારી રીતે ઓળખતા હશો, એ મારા ઘરે મને મળવા આવ્યા છે. તો ચાલો એમની મુલાકાત તમને કરાવું. આ છે આપણા બાબુભાઈ ઠાકોર. કેમ છો બાબુભાઈ?
મજામાં. તો કેમ છો મિત્રો?
જય માતાજી.
તો મિત્રો આજે હું એસએમ ભાઈને મળવા આવ્યો હતો અને થોડુંક મેં એવા સમાચાર સાંભળ્યા હતા કે એસએમ ભાઈનો થોડોક એવો ઝઘડો થયો હતો, પણ એ પણ જે હતું એ પર્સનલ મેટર હતું અને એ બધું પતી ગયું છે. તો
અને એનું સમાધાન પણ થઈ ગયું છે, તો કોઈ ચિંતા ના કરતા. ખાસ મને કંઈ એવું વાગ્યું નથી, પણ તોય છતાં અમુક લોકો, ઘણા લોકોનો એવો પ્રશ્ન હતો કે એમને શું થયું છે.
અને મિત્રો તમારા દયાથી અને તમારા બધા સપોર્ટથી એસએમ ભાઈને બધું એકદમ કમ્પ્લીટ છે અને ટેન્શન ના લેતા, જલ્દી કોમેડી રોસ્ટિંગ વિડીયો આવશે. અને બીજું કોઈ એસએમ ભાઈ?
બસ બીજું કાંઈ નથી કહેવું. આપણે હવે જે છે એ પર્સનલ ચર્ચા કરીએ કે આપણે વિરોધ ક્યાંથી ચાલુ થયો અને પૂરો ક્યાંથી થાય છે.
હમ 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 અને બીજું કો મિત્રો, અને જલ્દી કોમેડી વિડીયો અમારા આવતા રહેશે આવા નવા રોસ્ટિંગના, તો ટેન્શન ના લેતા અને કોઈ પણ વિરોધ કરશો નહીં, કારણ કે અમે જે પણ વિડીયો બનાવવા છે એ અમે ખાલી મનોરંજન માટે બનાવવા છે અને કોઈને આપણે કોઈની લાગણી દુભાવવા કે એ માટે અમે વિડીયો બનાવતા નહીં. બાકી કોઈ
એટલે આ એ બધું તો કઈ કઈ કંટાળ્યા, પણ આપણે જે છે એ આ વિરોધની વાત કરો.
<laughs> તો વિરોધે પણ પતી ગયો, કારણ કે આપણે કોઈને કાંઈ આપણે કોઈને ટાર્ગેટ કરતા નહીં. બાકી અમે અમારું કામ કરીએ છીએ અને જો આ વિરોધમાં એસએમ ભાઈ ધ્યાન દેશે ને તો આપણે જે ઓલું જે કરવાનું હોય ને એ કરી નહીં કે.
હા, અને અમારે તો વાટકો લઈને માગવાના દાડા આવે છે. આ વિરોધિયા વિશે પાછળ અમે ભાગ છે.
હા, કારણ કે જો આ વિરોધમાં આમાં ને આમાં રહ્યા અને આપણે બધાને જવાબ દેતા દેતા રહ્યા તો પછી અમે અમારું કામે નહીં કરી શકીએ અને અમે અમારા વિડીયો નહીં બનાવી શકીએ. બીજું મિત્રો રોસ્ટિંગ વિડીયો આવશે અને સાલેતા સુધી હવે ગુજરાતી રોસ્ટિંગ વિડીયો થોડાક ઓછા આવશે, ઓછા આવશે ને
ના ના આવશે તમને. હું તો ગાડી બોલે, મને ના ચાલે ગાડી બોલે.
એસએમ ભાઈને નહીં ચાલે. પણ એ કેમ કે કારણ કે સામે જે લોકો જે છોકરી કે કોઈ એવો વર્તાવ કરતો હોય તો પછી એને જવાબ દેવો જરૂરી છે ને. જય માતાજી મિત્રો, તો આપણે એસએમ ભાઈને હવે આપણે આ વિરોધ વિશે સવાલ કરશું. તો હે એસએમ ભાઈ, જે આ તમારે આ ઝઘડો થયો અને વિરોધ થયો એ કેમ થયો?
એટલે જો આજે ઝઘડો થયો, ઝઘડાને અને સોશિયલ મીડિયાવાળા વિરોધને કંઈ લેવા દેવા નથી.
હા હમ
ઝઘડો તો મારી પર્સનલ લાઈફમાં થયો હતો અને પર્સનલ હતો અને એ ઝઘડાનું સમાધાન પણ થઈ ગયું. જો કે મને ઝઘડામાં થોડું ઘણું વાગી ગયું છે, એટલે એના કારણથી મેં પાટા બાંધ્યા અને થોડુંક, એટલે અમુક એવા અમુક લુખા તત્વો એવા હોય ને કે જે પર્સનલ પર્સનલ ઝઘડો કરી અને સોશિયલ મીડિયામાંથી આ માણસ નીકળી જાય, એના કારણે આ થયું છે.
હમ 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 હમ
પણ જે હતું એ બધું સમાધાન થઈ ગયું છે અને આપણે એમને ભાઈ માનીએ છીએ, બરોબર?
હમ
આપણને કંઈ પેલું છે નહીં.
હમ તો મિત્રો, આપણે હવે એસએમ ભાઈને આપણે બીજો સવાલ કરશું. તો એસએમ ભાઈ, આપણે આ તમારે અને આ ગબ્બરને જે આ પહેલાં જે આ વિરોધ ચાલી રહ્યો હતો વચ્ચે, એની આપણે આ ઝઘડાની શરૂઆત કઈ રીતે થઈ હતી?
હા, ઝઘડાની શરૂઆત એવી રીતે થઈ કે અમે અમારી રીતે એક સોંગના શૂટિંગમાં દલપત ઠાકોર સિંગર અને ઉમાજી ડાયરેક્ટર, એમના સોંગના શૂટિંગમાં ચાબડિયા ગામની અંદર ગયા હતા.
હમ હા હો હા
અને ત્યાં ભાઈ આપણે ગબ્બરનું ઘર છે, તો ગબ્બરના ઘરે અમને અમારું શૂટિંગ પટાઈ અને અમે ગબ્બરના ઘરે ગયા.
હો હમ હમ
જોકે ગબ્બર સવારમાં અમે એમના ઘરે ગયા ને એટલે ભાઈએ એમ કીધું કે ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર ઘરે નથી.
હમ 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 હમ
એટલે અમે પાછા આવ્યા. અમે પાછા 10 વાગે ગયા તો 10 વાગે પણ કોઈ નહોતું એમના ઘરે.
હમ
જોકે અંદર એ ગાતા હતા, તો છતાં અમને એવો રિપ્લાય આવ્યો કે ઘરે નથી.
હમ હમ
અમે બીજી વખત, છેલ્લી વખત અમે અમારા ઘરે નીકળી ગયા. એ ટાઈમ અમે એમના ઘરથી હેડ્યા એટલે અમે પાછા ગયા કે ચાલો હશે. અર્જુનભાઈ મને મળ્યા.
હમ
અર્જુનભાઈ જોડે મેં 2 રીલ બનાવી.
હમ
અર્જુનભાઈ મને મળ્યા, એમની જોડે મુલાકાત કરી. પણ મારે હતું ભાઈ ગબ્બરભાઈનું કામ.
હમ
જોકે ગબ્બરભાઈ અંદર હતા છતાંય આખા દિવસમાં અમે 3 ઓટા માર્યા તો એ અંદરના બહાર ના આવ્યા. અને એના કારણથી મેં પણ એક ભૂલ કરી છે.
હમ
જોકે મેં આગળ જતાં મને થોડું એવું થયું કે ભાઈ આપણે ગબ્બરભાઈ મને નથી મળ્યા તો ચલો આપણે એમના ઉપર કંઈક કરી દઈએ. તો મેં એ વિચારીને મેં એક રીલ બનાવી. જો કે રીલમાં હું એવું બોલ્યો હતો કે ઝાબડિયા ગામની અંદર ગયા હતા, એ કલાકાર હતા જે મને નથી મળ્યા, અને જો હું વિરોધમાં ઉતર્યો તો પછી બધું આગા પાછું થઈ જાય, ઓમ થાય તેમ થાય. અને એ મારી ભૂલ હતી કે હું બોલ્યો હતો એમ કે હું વિરોધમાં ઉતર્યો. જો કે ગબ્બરભાઈનો મારામાં ફોન આવ્યો, મેં વિડીયો ડિલીટ કરી દીધો હતો.
હમ
પણ જે રેકોર્ડિંગવાળી ચર્ચા અમારે થઈ એ અમને ધમકાયો.
હમ હમ
જે રીતે હું ખુદ મારી હારે વાત કરી એમણે, એ યાર એમની થોડી ભૂલ છે, થોડી ભૂલ મારી છે.
હમ
એટલે એમણે ધમકી ભરી ચર્ચા મારી જોડે કરી કે નહીં, એ રેકોર્ડિંગ મેં સોશિયલ મીડિયામાં અપલોડ કરી દીધું મારી ખુદની SM Thakor official ચેનલમાં.
હા હમ હમ
જો કે એ રેકોર્ડિંગ અપલોડ કર્યું કે નહીં એટલે ઘણા બધા લોકો એવા આવ્યા જો મેં મને રેકોર્ડિંગ ડિલીટ કરાવ્યા.
હમ હમ હમ
જો કે એમના કહેવાથી, અમારા ગામના અમુક લોકોના કહેવાથી મેં રેકોર્ડિંગ ડિલીટ પણ કરી દીધું.
હમ
પણ એ હવારામાં મેં રેકોર્ડિંગ પાછું મને હવારની એક નાઇટની મુદત આપી કે એક નાઇટ પૂરતું તું આ રેકોર્ડિંગ બંધ કરી નાખ, પ્રાઇવેટ કરી નાખ, વહેલું પબ્લિક કરી નાખજી.
હમ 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 હમ
એટલે મેં એમ જ કર્યું, એક નાઇટ પૂરતું રેકોર્ડિંગ જે પ્રાઇવેટ કરી નાખ્યું ગબ્બરભાઈ વાળું મારે ચર્ચા થઈ હતી.
હમ
એટલે એ નાઇટવાળું રેકોર્ડિંગ જેવું મેં વહેલું પબ્લિકમાં કર્યું, પાછા એમના ફોન આવવાના ચાલુ થયા.
હમ હમ
સોશિયલ મીડિયાના વિરોધને લઈને એ લોકોએ વચમાં મારો વિરોધ કરવા માટે એવું કર્યું. જો કે આ એકદમ ખોટું છે, પણ તોય એમણે કર્યું છે. આપણે જણાવી દઈએ કે એમણે વચમાં ઠાકોર સમાજનું નામ લીધું કે આ ભાઈ ઠાકોર સમાજની છોકરીઓનું નામ બગાડે છે.
હમ
જો કે એવું મિત્રો બિલકુલ નથી, ઠાકોર સમાજની છોકરીઓ નહીં, મારા બધા વિડીયોમાં મતલબ ઘણી બધી છોકરીઓ એવી છે જે મતલબ ખોટું કરતી છે, બિયરના ડબલા લઈને વિડીયા બનાવતી છે, જાહેરમાં ગાળીઓ બોલતી છે, ટૂંકા કપડાં પહેરતી છે. એમના વિરુદ્ધ મેં વિડીયા બનાવ્યા છે, એ પણ મેં પૂછીને બનાવ્યા છે.
હમ હમ સ્ક્રિપ્ટેડ વિડીયો.
જો કે જે અમુક સ્ક્રિપ્ટેડ વિડીયો, અમુક સાચા વિડીયો હશે, અમુકને હું સાચી રીતે, પણ આમાં જો કે મેં મારા એક પણ વિડીયોમાં સમાજનું નામ નથી લીધું અને આ લોકોએ મારો વિરોધ કર્યો, સમાજનું નામ લઈને વિરોધ કર્યો છે, બરોબર.
હા ઓ ઓ હમ અને મિત્રો, જે પણ આપણે એસએમ ભાઈને વિડીયો હતા એ એમના પર્સનલી વિડીયો હતા, જેમાં કોઈ આપણે કોઈ પણ સમાજને ટાર્ગેટ કરી નથી. અને ભવિષ્યની અંદર કોઈ પણ
સમાજનું નામ નહીં આવે મારા કોઈ પણ વિડીયોમાં, પણ
કે પછી આપણે ઠાકોર સમાજ કે પછી કોઈ પણ સમાજનું નામ નહીં આવે. અને બીજું કે જે પણ અમે આપણે એસએમ ભાઈ વિડીયો બનાવશે તો એ એમના પર્સનલી વિડીયો બનાવશો.
હા, પર્સનલ વિડીયો જો કે એમાં એની અંદર જો છોકરીઓ ખોટું બોલતી છે, ખોટું કરતી છે, જો કે સમાજની છોકરી હોય અથવા કોઈ પણ છોકરી હોય જે ટૂંકા કપડાં પહેરતી હશે, ગાળો બોલતી છે, તો એમના ઉપર તો વિડીયો બનાવવા જ પડે.
હા હા
જો કે એક ટાઈપ સારું કહેવાય, પણ અમુક લોકો નથી વિચારતા એવું કે સારું કહેવાય, પણ અમુક લોકોને એવું ખોટું લાગી જાય છે.
હમ હમ
તો ભાઈઓ માફ કરજો, પણ અમારો જે છે એ પ્રયત્ન બગાડવાનો નથી, અમે જે છે એ સુધારવાનો પ્રયત્ન કરીએ છીએ.
હમ
મારા બાબુભાઈ ઠાકોરે રોસ્ટ વિડીયો બનાવે છે, હું પણ બનાવું છું.
હમ
અને બીજી એક ખાસ વાત કે ભાઈ તમે વિડીયો બનાવો છો, તમારી ઉપર કાંઈ દબાણ નથી થતું ને પાછું?
ના, મારા ઉપર તો કાંઈ દબાણ થતું નહીં.
ચમ એવું
હવે સારું એ તો ખબર નહીં પડતી કે ચમ એવું.
તમારી ઉપર થયું ભાઈ યાર?
હા, એમ તો બે ત્રણ જણાએ મારા ઉપર આમ રીલું ચડાવી હતી, પણ મેં એસએમ ભાઈ કાંઈ ધ્યાન ના આપ્યું, કારણ કે જો હું એને રિપ્લે આપો તો એસએમ ભાઈ તો એ એકની રીલ પછી બીજી ચડાવો, વળી એ ચડાવો તો વળી હું એને રિપ્લે આપો તો બીજી ત્રીજી ચડાવો, તો પછી આપણે એવામાં ધ્યાન દઈએ તો પછી આપણે ઉપર રીલ બનાવે તો આપણે બીજું કંઈ કરવાનું જ નહીં, એના ઉપર જ ધ્યાન, એના ઉપર વિડીયો નાખ નાખ કરવાના.
હા, એટલે મેં પણ એમ જ કર્યું છે કે જે લોકોએ મારા ઉપર વિડીયો બનાવ્યા, ભલે હું તો હજારો વિડીયો બનાવ્યા છે, પણ મેં એમને રિપ્લે નહીં આપ્યો.
હમ હમ
જે મોટા સ્ટાર હોય એ લોકોએ મારો રિપ્લે, ભાઈ મને રિપ્લે આપ્યો, એવા લોકોને હું રિપ્લે આપું છું. એ પણ શું કારણથી કે જે છે યાર હું ઠાકોર છું અને ઠાકોર સમાજનું બદનામ કરે છે એવું કહીને મારા ઉપર વિડીયો બનાવે છે, એ ખોટું કરે છે.
હમ
મારો એકલાનો વિરોધ કરે એનો મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ જે છે યાર હું સમાજનું નામ નથી લેતો, સમાજનું, મારા ઠાકોર સમાજનું નામ નથી લેતો, તો તમે પણ મારો વિરોધ કરો પણ સમાજનું નામ વચમાં ના લેશો મહેરબાની કરીને, એટલી તમને રિક્વેસ્ટ કરું છું.
અને મિત્રો, જે પણ અમે અત્યારે રોસ્ટિંગ વિડીયો બનાવવાના એ અમારા પર્સનલી વિડીયો બનાવશે, જેમાં અમે કોઈ ઠાકોર સમાજ કે પછી કોઈ અન્ય સમાજને અમે ટાર્ગેટ કરતા નહીં. અને ભવિષ્યની અંદર ઠાકોર સમાજ કે પછી કોઈ પણ સમાજને દુઃખ લાગે એવો વિડીયો બનાવશું પણ નહીં.
અને ખાસ મિત્રો હવે બસ આજના માટે આટલું જ છે. બાબુભાઈ અમારા ઘરે આવ્યા, એમને મળીને ખૂબ આનંદ થયો છે. બાબુભાઈ સારા એવા વ્યક્તિ છે અને અમારા ખાસ મિત્ર પણ છે. અને બીજી વાત એ હતી કે આ છે અમારા ગામના માનસુખભાઈ ઠાકોર, જેમની ચેનલ માનસુખ વાઘેલા, જે ક્રિકેટ અમારા ગામમાં રમાય છે લાઈવ, મતલબ જે ક્રિકેટ રમાય છે એનું લાઈવ કરે છે, એમની ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એમને પણ થોડો ઘણો સપોર્ટ કરી દેજો. જો કે મેચના લાઈવ વિડીયા નાખે છે એ પણ જોવાનું ભૂલતા નહીં, જે લોકો દૂરના છે એ લોકો માટે. જય માતાજી.
જય માતાજી. તો જય માતાજી મિત્રો. તો આજે એસએમ ભાઈને મળીને મને ખૂબ જ આનંદ થયો અને મેં એમનું ઘર પણ જોયું તો થોડા ગરીબ ઘરના છે અને પરિસ્થિતિ થોડીક વીક છે. અને બીજું કે એસએમ ભાઈને તમે સપોર્ટ તો બહુ કરો છો, પણ અમુક અમુક જે વિરોધ કરે છે તો એમને મારે ખાલી એટલું જ કહેવું છે કે તમે સપોર્ટ ના કરો તો કાંઈ નહીં, પણ વિરોધ તો ના કરો, કારણ કે આ વિડીયો બનાવવાને એમાં બધું કેટલી મહેનત લાગે છે. અને જે પણ એસએમ ભાઈ વિડીયો બનાવે છે એ એમના માટે વિડીયો બનાવે છે અને તમારા મનોરંજન માટે બનાવે છે અને તમને હસાડવાની કોશિશ કરે છે.
અને હા મિત્રો, હું ઠાકોર સમાજનું નામ નથી લેતો, તો છતાંય મારાથી કંઈ ભૂલ થઈ જાય તો તમે મને પર્સનલમાં મળી શકો છો અથવા મારો કોન્ટેક્ટ નંબર લઈ અને મને ફોન કરીને સમજાવી શકો છો.
આમાં ભાઈ વિરોધ કરવાની કોઈ જરૂર નથી અને વિરોધ કરો તો સમાજનું નામ લઈને વિરોધ ના કરશો. તો બસ મિત્રો, જય માતાજી. આજના વિડીયો માટે આટલું જ.
અને વિડીયો સારો લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને પેલું આપણે બેલ આઇકન દબાવી દેજો, એટલે ગમે ત્યારે અમે વિડીયો નાખે ને તો પહેલો વિડીયો તમારી પાસે આવે.